હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો હવાર હવારમાં આપણે કપડાં થઈ ગયા. અહીંયા છે ને મારા પા છે ને
દૂધ માવો ને શેણાની દાળ પલાવી, મને સાકું ન આવડે, દાંતડે દાંતડે માવો.
હમ
પછી ભેંસ દોઈ લીધી, હવે સાય દેવાની છે બાકી હંધાઈને.
હમ
પછી વાહિંદુ, પછી હલો ફોમમાં આવો, પછી શું કરું, માલ પાવા કુરોય ભણવા વયો રાહે.
હમ હમ
તો જયરાજભાઈને આજ કોણ રાખશે?
હમ
ઝારનું હલર આવશે, ગોદી, હા ઝાર કઢાવવાની છે.
એટલે હે તે આવશે.
પછી ગોદી બેન આવશે તો થાહે, નકર તુને બરકવા આવશે એવું છે હંધો.
મને છે ને ભાઈ ફોન કરજો.
હા,
કુલદીપભાઈ છે ને એ તો હોતા હશે.
એમ હલાવ્યા.
હે કુરાભાઈ કે નિશાળ નથી જવાનું ભાઈ? હે રજા રજા છે આજ?
ઊભો થા ને તો તમારે હારું પડશે.
હે તો તમારા બાને સારું પડશે. ભાઈ કુરાભાઈને આજ છે રજા ને મારા જયરાજભાઈ છે ને અહીંયા જો રમે છે. જયરાજભાઈને તો રમાડવા પડશે આજ. હે હે કેમ નહીં કરવાનો આવું બધું ભાઈ છે. તો આપણે ભાઈ આજ કદાચ ને હલર આવે તો આવી જાય, તો આપણે કારખાને વી આવીશું, જારી કાઢવા ભાગશું.
હું આજ પછી રાખજે જયરાજને ને આવજે, ફોન કરી તારે હો.
હા
ઝાર કઢાવા આવજે હો ભાઈ. માણા ના એમાં તો લાટ ઝાર લેવાની હોય, ધાબો લેવાની હોય, હંધુ બે જણાને ઓરવાનું હોય, તો એ હંધુ એકલા કોકની માથે ન.
હમ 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 હમ
હવે ઝાર કઢાવી નાખી પછી તો આ કાલ વાદળા કેવા છે, તો ઘરે લાવી નાખી, પછી વેસાવી હોય ત્યાંથી વેસાય.
હમ હમ
થોડીક છે એ બગાડાય તો નહીં.
હમ
ને પોવા વાવવાના છે, હલો ભમવાનો છે.
તો ભાઈ આપણે ગયેલા હતા કારખાને, કારખાને એટલે ઘેરે વી આવે છે, કારણ કે આપણે ઓલે આવે એમ છે હલર, તો આપણે ડુંડા કાઢવાના છે. તો આપણે ખેતરે જવું પડશે, કારણ કે હલર આવે તો ડુંડા તો કાઢવા જ પડશે, એટલે ડુંડા કાઢવા પડશે. ને આ છે કુલદીપભાઈની સાયકલ, સાયકલ લઈને જવું છે આજ સાયકલ.
હા હો, જતા હતા સાયકલ તો બીજું હું.
ને આ ભાઈ છે ને અમારે રમાડશે. કાં ભાઈ? એ ભાઈ રમાડશે. તો ભાઈ આપણે છે સાયકલ માથે સાયકલ હાંકવાની ભાઈ છે ને મજા બહુ અલગ હોય, કારણ કે આપણે નાના હતા તે દી આપણે સાયકલ હાંકતા, આજે પણ સાયકલ હાંકીએ આપણે. એ ના છે ને અમારા કાકાને એની ભેંસું છે ને અમારે કેળો છે ને હાવ ખરાબ છે. તો ભાઈ આપણે છે ને વાડીએ તો આવી ગયા છીએ, વાડીએ પોગી ગયા, કારણ કે વાડીએ આપણે છે ને અહીંયા ડાયરેક્ટ કૂવો છે, કૂવા પાસે છે ને અહીંયા છીંડી છે. અમારા બા છે ને ઓલા આપણે ઝેરનો હલ્લો કરે આવું છે ભાઈ. આ છે આપણો ટીસી. અહીંયા છે ને મારા બાપા છે ને એમ કેવી છે ને ઓઘલી બનાવી છે, ઓઘલી બનાવીને એના પાણીનો હાંડો મેકવાનો છે, એટલે પાણી ગરમ ના થઈ જાય. હા બાપા?
હા, ગરમ થાય છે, ટાઢું ટાઢું રહે જ પાણી.
હમ એટલા માટે છે ને
અહીંયા મકાનનું પાણી ગરમ ન થાય, એ ઉકાળું રાખવું પડે.
હમ હમ તો ભાઈ આપણે સાયકલ લઈને વી ને તો કુલદીપભાઈ છે ને હાલીને વી આવ્યા છે.
હા હો, હાલીને વી આવ્યા.
આ ભાઈ આવ્યા છે પાછા વાડી.
જયરાજભાઈને તેડી એને હેઠે ઉતરે.
અહીંયા છે ને મારા પાસે ને હલો કરે.
હું એમ કહું તો સાયકલ લઈને બે તો પાણી બિચારાને હું હારું પટાવ, એક તો રમાડવો ને તેડીને લાવ્યો ને આપણે મોજ કરવી
હમ ના ના મોજ નહીં, એને કીધું.
છે. હું કહું નકર એને બિચારાને ગાડીમાં બેહાડીને તો છોકરાને કે લાય, એને ન હોય ગાડીમાં બેહવાનો હરખ.
હમ હરખ હોય.
હા, તારી હારે વેન ન કરતો, એને બાપા હોય તો ન વેન કરે.
હમ હમ એને બાપા હોય ને તો ભાઈ ગાડીમાં છોકરાને ફેરવે, આપણે ન ફેરવી એવું હોય.
હા
અમી ભાઈ ક્યું ના હલરની વાટે છે, પણ હલરવાળા ભાઈ હજી આવ્યા નથી. અમારા કુલદીપભાઈ ને જયરાજભાઈ બે છે ને મેળે મેળે બેઠા છે.
મેળે બેઠા.
હો આ ભાઈ છે ને આકડે છે ને ધૂળ ખાધી. મોટું ફાડી દે, મોટું ખોલી દે. તો ખાઈને પછી પાછા કાઢે છે. કાં આપણે ભાઈ છે ને કીવોને હલરની વાટ જોતા ને હલર આવી ગયું છે. જો હાલો આવે હલરવાળા ભાઈ છે ને બહુ વાટ જોવ રહી, વાટ જોઈ છે ને થાકી ગયા. અમારે છે ને ગોદીબેન છે ને છા પાણી લઈને આવી ગયા છે. જો
હા, સા પીવા હાલો બધાય.
હા છા પીવા આવજો ભાઈ. હાલો પપ્પા ચા પી જાઓ. ભરતભાઈ ચા પી જાઓ. એટલે ભાઈ આપણે છે ને હલર છે ને અહીંયા ગોઠવી દીધું છે ને આ છે આપણા ડુંડા. હજી થોડાક ડુંડા આ બોલી વાડીમાં છે. તો ભાઈ છે ને આપણે કિરણભાઈ આવ્યા છે. કેમ આવ્યા તમે?
હા,
આપણા ભાઈ ડુંડા કઢાવવા આવેલા છે કિરણભાઈ. અહીંયા આપણા બધા છે ને ચા પીવે છે. ફાઇનલી ભાઈ આપણે ગોઠવાઈ જશે ને આપણું હલર થઈ ગયું શરૂ.
હા.
તો ભાઈ ફાઇનલી આપણે આ ખેતરનું ખોડું છે ને પૂરું થઈ ગયું છે અહીંયા. હવે છે ને ઓલા આપણે જવાનું છે, એ ના આપણા ડુંડા છે ના કાઢવા જવાનું છે. તો ભાઈ આપણે છે ને બીજા ઢગલે આવી જશે ને બીજા ઢગલે છે ને રોજડા છે ને ઢાઈના ઢગલા ઉપર છે ને લીંડા કરી ગયા. અહીં જરા લીંડા ભાઈ આવું છે અમારે, લીંડા કરી ગયા. રોજ ભાઈ માઇન માઇન જાહેર પાકવા દીધી, એટલા કરડે શા છે. તો ભાઈ આપણી જાહેરમાં તો ઘોલા કઢવી નાખ્યા છે આપણા પૂરેપૂરા. હજી જાહેર પૂરી જ ન થતી. અહીંયા હજી સલું છે, આ પાછું નવું ખડું આવી ગયું. આજ આપણે છે ને ભાઈ પૂરેપૂરા ઘોલા નીકળી ગયા. તો ભાઈ આપણી જાહેર છે ને નીકળી ગઈ છે ને આવડી આ છે ને એ આપણે પટેલની છે ને આ છે ને એ આપણો ઢીગલો છે, ઓલું એ આપણું છે ને એક ઢીગલો આમ ઓલી ઓલી બાજુ પીડ્યો છે. એટલે ત્યાં નીકળી ગઈ ભાઈ. હજી ખાવાનું બાકી છે, વાગી જશે ત્રણ. તો ભાઈ આપણે જાહેર તો કાઢી નાખી છે. તો મારા બાપાની બધા ના છે, કારણ કે ઓલો બીજો ઢગલો હતો ને એ એક ઢગલો કરવાનો છે, એટલે મારા બાપાની બધા ના ગયેલા છે. મારા બાપા એકલા એકલા વ્યવતા હા. તો ભાઈ આપણે જવું છે તો આપણે જઈએ અત્યારે. તો ભાઈ આપણે છે ને વાડીએ આવ્યા ને, વાડીએ તો જો અહીંયા મારા બાપાએ બધું વેવી નાખ્યું છે બધું ક્લીન કરી નાખ્યું, કારણ કે મારા બાપા છે ને ભાઈ એકલા એકલા બહુ મહેનત કરે, બધું સાફ કરી નાખ્યું, કારણ કે વ્યવહાર નથી વેવી નાખી. તો ભાઈ આપણે છે ને જો આ જાહેરની વાત કરું તમને, જાહેરમાં છે ને આ એટલો પટ્ટો છે ને, આવડો આ પટ્ટો, એ પટ્ટો છે ને સારો રોજે નહોતું ખાધું ને આ બાજુ જે દેખાય ને આ લીલી લીલી એ બધી જાહેર ખાઈ જ ગયા રોજડા. કારણ કે ભાઈ આપણે છે ને અહીંયા જંગલ વિસ્તાર છે ને એટલે રોજડાનો બહુ ત્રાસ છે, કારણ કે ધ્યાન ન રાખો એટલે જરીકે ફેર પડે એટલે રોજડા છે ને એ ઉપાડી. ને ભાઈ એવું નથી કે આપણે સરખી વાયર ન કરતા હોય એવું કંઈ નથી. ને આપણે છે ને અહીંયા ઝટકા મશીનના છે ને વાળા બાંધેલા છે, જો અહીંયા છે આ વાળા બાંધેલા છે ને આ બાજુ છે ને આ જાળી છે ને આ આની માથેલી ટપ્પીને આવી જાય, આ જાળી છે ને એની માથેલી છે ને ટપ્પીને આવી જાય, કારણ કે રોજ ભાઈ ગમે એવું હોય ને તો પણ એ ટપી જાય, કૂદકો મારીને વી આવે ડાયરેક્ટ આમાં. આમાં છે ને બધું ખાઈ જ જાય જો, કારણ કે ખાધેલું એટલું છે ને બગાડી એવો કરેલો છે. ને રોજડાનું એવું હોય કે એ છે ને પાકતો મોલ હોય ને એની છે ને ડુંડી ડુંડી હોય ને એ જ લણે, બાકી આ છોડવો છે એ ન ખાય. આ આ ડુંડી હોય ને એ ડુંડી ઉપાડી લે. તો ભાઈ છે ને આવું છે ભાઈ, કારણ કે આમાં ખેતી કરતા હોય ને એને વધારે અનુભવ હોય કે શું હોય ખેતીમાં એ. તો ભાઈ હવે છે ને આપણે છે ને પૂળા વાળવાના છે. પૂળો એક મેં વાળ્યો છે, તમને બતાવું. તો આવી રીતના છે ને પૂળા વાળવાના છે. આ બધા પાથરા છે ને, આ બધા પાથરા પીડ્યા ને એના પૂળા વાળવાના છે, કારણ કે પૂળા વાળીને પછી એના ઓઘા કરવાના, પછી એક ઠેકાણે મેકી દેવાની, પછી માલને ખવડાવવાની, ત્યાં લગન આમાં કાંઈ ન થાય. તો ભાઈ આપણે છે ને અહીંયા અહીંયા ખેતરમાં ને ખેતરમાં સવાર દીના બળ કરીએ છીએ, કારણ કે ઓલા ખેતરમાં જે જાહેર હતી એ આપણે આ ખેતરમાં લીધી છે, બધી અહીંયા ભેગી કરી નાખી. તો આ આપણી જાહેર છે, આ ખેતરની બે ભેગી કરી નાખી એટલે એક ઠેકાણે હોય તો આમાં હજી ધાર કરવી પડે, ઠેલા ભરવા પડે, પછી જાહેર વેચવા મેકવાની છે આપણે. તો આપણે છે ને એવું છે ભાઈ. ને અહીંયા છે ને મારા પપ્પાને જે છે ને દળણું અમારી ઘંટીની એવું બધું અહીંયા છે, એટલે મારા પપ્પાને છે ને દળણું દળે છે, એ તમને હું બતાવું.
છોકરા ફટાકા મારવાનો.
હા છે ને કાટર છે. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ ભાઈ. લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. ને ભાઈ તમે છે ને સબસ્ક્રાઈબ કોઈ કરતા નહીં તો ભાઈ સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવો ભાઈ, તમારો ભાઈ છે ભાઈ. તો બધા ડાયરા રામે રામ.